લાયન્સ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ બત્રીસ બત્રીસ B one B two B three B ફોરના સમગ્ર પાસ્ટ પ્રેસિડેન્ટ માટે ઓપન ફોરમનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અમદાવાદ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર રસિક પટેલ, સુભાષ દાસાણી, દેવજીભાઈ પટેલ, દીપકભાઈ ત્રિવેદી, વિનોદભાઈ પટેલ, નૂતન વિજ સાથે અન્ય પીડીજીએ સુંદર માર્ગદર્શન આપ્યું હતું. સમગ્ર કાર્યક્રમ અમદાવાદ ખાતે યોજવામાં આવ્યો હતો અને જેમાં લાયન્સ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટના બી વન ટુ થ્રી ફોરના પાસ્ટ પ્રેસિડેન્ટ સહિત સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
જે આપણા પ્રોજેક્ટ્સ છે, આપણી એક્ટિવિટીઝ છે, એને આપણે શોકેસ કરી શકીએ કે ભાઈ, આટલી આટલી એક્ટિવિટીઝ કરીએ છીએ, એટલે ઇન્ટરનેશનલમાં પણ ખબર પડે કે ભાઈ, આપણું ડિસ્ટ્રિક્ટ શું કાર્ય કરી રહ્યું છે. અને ત્રીજી વસ્તુ એ છે કે આપણે ઇન્ટરનેશનલમાંથી જે ઓફિસર્સ આવે છે એને અને એના થકી આપણે જે કોમ્યુનિટીમાં જઈએ, એટલે કોઈ મોટો પ્રોજેક્ટ કરીએ, આપણે મેગા એક્ટિવિટી કરીએ during the international officer visit, અને એમાં ઇન્ટરનેશનલ ઓફિસર આવે તો આપણી જે કોમ્યુનિટી છે એમને ખબર પડે કે ભાઈ, આપણો વ્યાપ કેટલો છે. We are an international organization in two hundred countries. આ બધી જ વસ્તુઓ આપણે કોમ્યુનિટી સુધી પહોંચાડી શકીએ અને આપણી સંસ્થાની ઇમેજ છે એને કોમ્યુનિટીમાં આપણે બિલ્ડઅપ કરી શકીએ. હવે બીજી વસ્તુ એ છે કે ઇન્ટરનેશનલ ઓફિસર છે એના શું એક્સપેક્ટેશન હોય છે? તો જનરલી ઇન્ટરનેશનલ ઓફિસર જ્યારે અહીંયા આવે ત્યારે એમને સૌથી પહેલાં તો આપણા સર્વિસ પ્રોજેક્ટ અને આપણી સર્વિસ એક્ટિવિટીઝ જોવી હોય છે કે કયા લેવલ પર શું શું સર્વિસ એક્ટિવિટીઝ થઈ હોય છે. બીજું, એને આપણી લીડરશિપ સાથે મુલાકાત કરવી હોય છે. ત્રીજું, એને અ, આપણા જે યુથ છે એની સાથે મુલાકાત કરવી હોય છે. ચોથું, એને ગવર્મેન્ટના જે ટોપ લેવલના હોય એમની સાથે જો બને તો એમને મિટિંગ કરીને જાણવું હોય છે. એટલે આવા બધા એના પણ એક્સપેક્ટેશન્સ હોય છે. અને એ સાથે સાથે હવે હું તમને એક કેસ સ્ટડી કહું કે ટુ થાઉઝન્ડ ઇલેવનમાં ટુ થાઉઝન્ડ ઇલેવન ટ્વેલ્વમાં આપણે ત્યાં તે વખતના ઇન્ટરનેશનલ પ્રેસિડેન્ટ ડૉક્ટર ટેમ આવેલા અને ડૉક્ટર ટેમ દિવાળી પછી લગભગ અઠવાડિયા દસ દિવસમાં જ આવવાના હતા અને it was a four day stay. અને તે વખતે આપણા સન્માનીય પાસ્ટ પ્રેસિડેન્ટ રોહિતભાઈ પણ ખૂબ એક્ટિવલી એની અંદર ઇન્વોલ્વ હતા. તો એ વખતે દિવાળી પછી તો આપણે કોઈ બધા કેટલાય દિવસ સુધી મળે નહીં, પ્રિન્ટિંગ ના થાય. દોઢ મહિના પહેલાં અમે કાર્ડ તૈયાર કરી દીધા, દોઢ મહિના પહેલાં એજન્ડા તૈયાર કરી દીધા અને એજન્ડા પણ એવા બનાવ્યા કે જેમાં મેક્સિમમ સર્વિસ એક્ટિવિટીમાં ડૉક્ટર ટેમને લઈ જવાના અને છે. તો what is our take away?
આપણો શું ટેક અવે છે? દરેક વસ્તુના ટેક અવે હોય. તો ઇન્ટરનેશનલ ઓફિસર આવે તો આપણો શું ટેક અવે છે? All cabinet officer at any level, you can answer. કારણ કે આમાં શું છે કે આ ઇન્ટરનેશનલ ઓફિસર આવે ત્યારે એક આપણે ઇવેન્ટ હોય ઘરની અંદર એના જેવું હોય છે, એટલે બધાની અલગ અલગ જવાબદારીઓ હોય છે. ડિસ્ટ્રિક્ટ ગવર્નન્સની જવાબદારી અલગ હોય, સેકન્ડ લાઇન કોર ટીમની જવાબદારી અલગ હોય, એવી રીતે ગ્રાસરૂટ લાયન્સની એટલે કે ક્લબ પ્રેસિડેન્ટ્સની જવાબદારી અલગ હોય. તો આ બધી ચર્ચાઓ આજે આપણે આવતી વીસ મિનિટમાં બ્રેનસ્ટોર્મ કરવાની છે કે બધા ભેગા થઈ અને how we can involve and capitalize best on the international officer visit. તો.
तो इसके लिए आप लोग अपने लिए जोरदार तालियां बजाइए। रियली ये बहुत बड़ी बात है कि पास्ट प्रेसिडेंट होकर आप अपनी फीस सितंबर से पहले क्लब को फीस दे देते हैं। क्या मुझे कोई बताएगा कि अभी फीस कितनी चल रही है international dues? Anyone? International dues कितने हैं हमारे? हम्म fifty forty eight dollars forty eight dollars plus eighteen percent G S T मिलाकर कितना हुआ विनोद भाई? मुझे तो अकाउंट में ज़रा कम हो। Fifty seven dollar fifty seven dollar per person international में फीस चली जाती है, dues. Fifty seven dollar multiply by eighty four कितना हुआ? Five thousand, almost almost five thousand rupees आपके इंटरनेशनल को चले जाते हैं। उसके सिवाय डिस्ट्रिक्ट ड्यूज़, मल्टीपल ड्यूज़, फिर आप पास्ट प्रेसिडेंट फोरम के पाँच सौ रुपये, फिर एल सी I F के आपके पर मेंबर जो हंड्रेड रुपीज़ भरने हैं, रोरिंग लायन के भरने हैं, क्लब के क्लब की जो फीस है, ये तो इंटरनेशनल की है, क्लब की जो फीस है, तो ऑलमोस्ट टोटल मिलाकर दस से बारह हज़ार रुपये हमारे फीस के लिए हो जाते हैं। एम आई राइट? आप सबने इतना भरा कि कम भरा? हाँ, भरा ना। ये तो हुए बारह हजार रुपये। आप लोग प्रेसिडेंट बन चुके हैं। ऐसे ही जो ट्वेंटी इयर्स ओल्ड वाले लायंस जो हैं, जिन्होंने कभी भी कैबिनेट की पोस्ट नहीं ली, ऐसे कोई है यहाँ पर? कभी भी कैबिनेट ऑफिसर ना बना हो, आप कभी भी कैबिनेट में नहीं आए, आने की इच्छा है? आने की इच्छा है? पीछे जो है उनके आने की इच्छा है कैबिनेट में? जरूर होगी।
आपने अपने साल में इतना सुंदर काम किया तो कैबिनेट आने में आने की इच्छा तो होती है और चांस मिलना चाहिए। अगले गवर्नर्स को कहा जाएगा कि जिन लोगों ने कभी भी कैबिनेट में काम नहीं किया है उनको कैबिनेट ऑफिसर के लिए चांस दिया जाए, जिससे कि उनके अंदर जो शक्ति है उसको बाहर लिया जा सके। अब आती है बात यहाँ पर फाइनेंशियल डिसिप्लिन की। आ, फिर से मैं पूछूंगी कि यहाँ जितने भी पास्ट प्रेसिडेंट्स हैं।
વર્ષોથી જે કામ કર્યું એના પરિણામે પ્રતિષ્ઠા, પરંપરા અને અનુશાસન એ આપણા ડિસ્ટ્રિક્ટનું જળવાઈ રહ્યું અને એના જ માઇલસ્ટોનના ભાગરૂપે આજે આપણા ડિસ્ટ્રિક્ટમાં નવા નવા આયામો, આજે આપણા વિઝનરી લીડર ઘણા આયામો આપે તો એ ક્યારે ઝીલાય કે જ્યારે પાસ્ટ પ્રેસિડેન્ટો, આપણા મેમ્બરો એમાં દમ હોય ત્યારે. શરૂઆતમાં એમ કહેવામાં આવ્યું, આ પ્રેઝન્ટેશનની વાત હતી કે કેટલો ટાઈમ છે અને મલ્ટીમીડિયા છે કે નહીં, તો રસિકભાઈ કીધું કે મલ્ટીમીડિયા નથી. આપણા પાસ્ટ પ્રેસિડેન્ટ પાસે એટલો ખજાનો છે, એ ખજાનો આપણે લૂંટવાનો છે. કેબિનેટ ઓફિસર સાથે ઇન્ટરેક્શન થતું હોય છે, પરંતુ આ પાસ્ટ પ્રેસિડેન્ટો જે આપણી છુપાયેલી શક્તિ છે, આજે મૂર્તિ હોય પણ દરેક પથ્થરમાં એને કંડારે ત્યારે એમાં થાય, તો આ દરેકે દરેક પાસ્ટ પ્રેસિડેન્ટો પાસે ઘણો ખજાનો છે. એક એક વ્યક્તિ એક ઇન્સ્ટિટ્યૂટ જેવી છે. તો આપ સર્વેને હું વિનંતી કરું છું કે આપ આપનો અભિપ્રાય આપો.
એનો જવાબ આપે કોઈ. એટલે એમાંથી જ જે કેબિનેટમાં નથી એ પાંચ પર્સન્ટમાંથી થર્ટી ફાઈવ કે ગુજરાત, હે પાંત્રીસ હજાર સુધી પહોંચાડી. ક્યાં ક્યાં સુધી? કોઈ માઇક આપશે? બે હજાર સત્તાવીસ સુધી થર્ટી ફાઈવ થાઉઝન્ડ મેમ્બરશીપ વધારવાની.
ખાતરી છે, તમે તમારી તમારામાં જે છે એને બહાર કાઢીને મેક્સિમમ કામ કરશો એવો મને વિશ્વાસ છે અને તો જ તમે કરી શકશો. આ શું કામ છે ખબર છે? પેલા ભાઈ ટેલિફોનથી ફોટો પાડે છે, થોડો વખત થાય એટલે.